ઓય હું છું ને તને પામ્યા વગર જ તારાથી જિંદગી પર પ્રેમ કરી શકું છું મારી જાન હા હું તને પામ્યા વગર જ તારાથી જિંદગી પર પ્રેમ કરી શકું છું બસ તારાથી એટલી આશા રાખીશ કે તારા દિલમાં મારા માટે ક્યારે પ્રેમ ઓછો ના થાય સાહેબ સાચે જ બહુ જ દુઃખ થાય છે હા સાચે જ બહુ જ દુઃખ થાય છે જ્યારે ગમતી વ્યક્તિના લગન કોઈ બીજાની સાથે થાય છે ઓય હું તને ઘડી ઘડી સોરી એ માટે બોલું છું હા હું તને ઘડી ઘડી સોરી એ માટે બોલું છું મારી જાન કેમ કે હું તને મારી લાઈફમાં ક્યારેક હોવા નથી માગતો સાહેબ જેના પર જીવથી વધારે વિશ્વાસ હતો ને હા જેના પર જીવથી પણ વધારે વિશ્વાસ હતો ને આજે એ પણ કોઈ બીજાની સાથે રહીને બદલાઈ ગયા અરે સાહેબ જે લોકોને આપણી કદર જ નથી ને હા જે લોકોને આપણી કદર જ નથી ને એ લોકોને યાદ કરીને શું કરવાનું અરે સાહેબ એ સાધુ પણ મારા હાથની રેખા જોઈને રડી પડ્યા હા એ સાધુ પણ મારા હાથની રેખા જોઈને રડી પડ્યા અને બોલ્યા કે તને મોત નહીં પણ કોઈની યાદો મારશે સાહેબ જીવનમાં કોઈને પ્રેમ કરો ને તો એવો કરો કે જિંદગીમાં કોઈ પણ તકલીફ પડે ને તો ભગવાનની પહેલાં તમારી યાદ આવે કોઈ સાંભળ ખરીદનાર તો ઘણા હતા આ દિલને હા ખરીદવાવાળા તો ઘણા હતા આ દિલને હું વેચી પણ દેત જો આ તું ના હોત સાહેબ પ્રેમ કરવા માટે આ જિંદગી પણ ઓછી પડી જાય છે હા પ્રેમ કરવા માટે આ જિંદગી પણ ઓછી પડી જાય છે પણ ખબર નહીં લોકો નફરત માટે ક્યાંથી સમય કાઢે છે હોય સાંભળ દરેકને ગમવું ક્યાં જરૂરી છે હા દરેકને ગમવું ક્યાં જરૂરી છે મને તું ગમે છે અને તને હું ગમું છું એટલું જ ઘણું છે આપણા માટે સાહેબ આ દુનિયામાં લોકો તમને ઘણા રસ્તા બતાવશે હા આ દુનિયામાં લોકો તમને ઘણા રસ્તા બતાવશે પણ કયા અને કયા રસ્તા પર ચાલવું ને એ તો આપણે જાતે જ નક્કી કરવું પડે છે સાહેબ લાખ કોશિશ કરવા છતાં જો કોઈ આપણને ના સમજે ને હા લાખ કોશિશ કરવા છતાં જો કોઈ આપણને ના સમજે ને તો પછી પોતાની જાતને સમજાવીને આપણે એ વ્યક્તિથી દૂર થઈ જવું જોઈએ સાહેબ આ દુનિયામાં અનુભવ જ શીખવાડે છે હા આ દુનિયામાં અનુભવ જ શીખવાડે છે કે જિંદગી કેમ જીવાય બાકી અત્યારે વધારે પડેલા જે લોકો છે ને એ પણ ઘરે બેઠા છે સાહેબ કિનારો ના મળે ને તો કંઈ વાંધો નહીં હા કિનારો ના મળે ને તો કંઈ વાંધો નહીં પણ બીજાને ડુબાડીને આપણે તરવું એવું ક્યારેય ન બનવું જોઈએ સાહેબ આ દુનિયા આપણને સમજે કે ના સમજે પણ જો આપણું જીવનસાથી આપણને સમજે ને તો એનાથી વધારે બીજું કંઈ ના જોઈએ સાહેબ એમની યાદોનો રંગ હજુ ઉતર્યો નથી એમની યાદોનો રંગ હજુ ઉતર્યો નથી અને ફરી પાછી આ હોળી અને ધૂળેટી આવી ગઈ અરે યાર તમને મળવાની ઈચ્છા તો બહુ જ છે હા તમને મળવાની ઈચ્છા તો બહુ જ છે મને પણ શું કરું તમારા કામ બાજુ આવવાનો મોકો જ નથી મળતો ને સાહેબ પત્નીને રાણી બનાવીને રાખવા માટે ઘણા બધા પૈસાની જરૂર નથી પડતી પત્નીને રાણી બનાવીને રાખવા માટે ઘણા બધા પૈસાની જરૂર નથી પડતી બસ એને થોડો પ્રેમ અને ઇજ્જતની જરૂર હોય છે વાત તો સાચી છે કે બધા જોડે એક જ દિલ હોય છે અને એમાં પણ મારા આ દિલમાં વસનારા તમે એક જ છો મારી જાન બીજા લોકોના અનુભવોના આધારે તું મને ઓળખવાની કોશિશ ના કર મારી જાન હા બીજા લોકોના અનુભવોના આધારે તું મને ઓળખવાની કોશિશ ના કર કેમ કે હું તારા માટે છું ને એ બીજા કોઈના માટે નથી ઓય તારી સાથે હાથ પકડીને જીવનમાં બધા રસ્તા પર ચાલવા માગું છું હા તારી સાથે હાથ પકડીને જીવનમાં બધા રસ્તા પર ચાલવા માગું છું પછી ભલે ખુશી મળે કે દુઃખ એ મારું નસીબ મારા જીવ તારી ખુશીથી વધારે મારે કંઈ જ નથી જોવતું બસ રોજ દુઆ કરીશ કે તું ક્યારેય ઉદાસ ના થાય ઓય હવે મારા થયા જ છો ને તો હંમેશા મારા બનીને રહેજો અને કદાચ મારાથી કંઈ ભૂલ થઈ જાય ને તો માફ કરી દેજો પણ મારા જીવ હંમેશા તમે મારી સાથે રહીજો ઓય તું મારી સાથે ઝઘડે ને ત્યારે મને ખોટું નથી લાગતું હા તું મારી સાથે ઝઘડે ને ત્યારે મને ખોટું નથી લાગતું પણ હા જ્યારે તું મારી સાથે વાત કરવાનું બંધ કરી દે છે ને ત્યારે મારો આ શ્વાસ પણ રોકાઈ જાય છે મારી જાન